ઓમ નમો બ્રહ્માદિભ્યો બ્રહ્મ વિદ્યા સંપ્રદાય કર્તુભ્યો વંશર્ષિભ્યો મહદ્ભ્યો નમો ગુરુભ્ય. સર્વપપલમ રહિતઃ પ્રજ્ઞાનગણઃ પ્રત્યગર્થો બ્રહ્મેવાહમસ્મિ બ્રહ્મેવાહમસ્મિ. સચ્ચિદાનંદ ભગવાનની જય. સ્થિરતા થવી તદ્દન સાચી વાત છે. તો એ બ્રહ્મ ભાવની અસ્થિરતા થવા માટેની જે કાંઈ થોડી ઘણી ભ્રાંતિઓ આપણા મનમાં હોય છે, તો આ જ્ઞાનીની પાંચમી ભૂમિકા અસંસક્તિને સમજીએ તો એમાં મુખ્ય સમજવાનું એ આવે છે કે અપરોક્ષ મિથ્યા સમજવાનું, અપરોક્ષ, પરોક્ષ મિથ્યા નહીં. સાંભળી સાંભળી નક્કી કર્યું તે મિથ્યા છે, પણ મિથ્યા અનુભવમાં આવવું ને એ અલગ વસ્તુ છે. મિથ્યા અનુભવમાં આવે એના મતલબ શું થયો કે પોતાના સિવાય બીજું કાંઈ, જેમ પ્લાસ્ટિકનું લેમિનેશન થઈ જાય, કાગળ પલળતું હોય તો એના માથે લેમિનેશન હોય તો કાગળ પલળે જ નહીં. એટલે અપરોક્ષ મિથ્યાનો બોધ એટલે કે પોતાની સાક્ષી ભાવનો કરંટ વધી જાય આખો. પણ આપણને જાગ્રત અવસ્થા અને સ્વપ્ન અવસ્થાને વ્યવસ્થિત રીતે સમજીએ તો જાગ્રત અવસ્થામાં જેટલું જણાય છે તે બધું મિથ્યા કરવું કઠણ પડે છે. બાકી બધું તો મિથ્યા સ્વપ્નને તો કરી નાખીએ છીએ, સુષુપ્તિ નહીં થઈ શકે છે, પણ જાગ્રત અવસ્થાને મિથ્યા કરવું એમાં એ સમજવાની હોય છે કેટલી ભૂલો થાય છે આપણી. તો જાગ્રત અવસ્થામાં પણ સ્વપ્નના જેવી જેવી ભૂલો થાય છે. હવે કોઈ ઠગ માણસ આવે અને આપણને દુખી કરવા માંગતો હોય અને આપણને કહી દે, જુઓ જાગ્રતમાં, કે તમારો પુત્ર મરી ગયો છે. હવે એને આપણે એના વચન સાંભળી લીધા અને જીવતો પુત્ર હોય છતાં બાપ રડવા લાગે. એ વખતે હકીકતમાં મર્યો નથી, કોઈ ખાલી જ કીધું છે આપણને દુખી કરવા માટે. તો જીવતો હોય પુત્ર પણ આપણને ખબર નથી એટલે આપણે મરી ગયો છે એવો ભાવ ધારણ કરી અને રડવા લાગી. મરી ગયેલા પુત્રનો બાપ ખબર નથી ત્યાં સુધી, હકીકતમાં કોઈ પુત્ર મરી ગયો હોય તો એના બાપને ખબર નથી તો એ બાજુ એની મરી ગયો હોય, બધી વિધિઓ થતી હોય અને ખબર ના હોય તો એ પોતે આનંદમાં ફરતો હોય, એને ખ્યાલ નથી. તો ખ્યાલ આવે છે ત્યારે જ સાચું, અથવા ખ્યાલ નથી આવતો તોય સાચું, બંને ભ્રાંતિઓ છે. તો સ્વપ્નમાં એક વાંઢાને સપનું આવ્યું, એ પરણ્યો, પછી એને છોકરા થયા, એને છોકરાના છોકરા થયા. તો એટલો સમય એ સ્વપ્નમાં નથી, છતાં ક્યાંથી આવ્યો એ? તો છોકરા એ કારણ રૂપે અને છોકરાના છોકરા એ કાર્ય રૂપે ઊભા થયા છે. કારણ અને કાર્યને આપણે સમજીએ તો થોડું સરળ પડે આપણને સમજવું. વાંઢા માણસના છોકરા અને એ છોકરાના છોકરા, તો એ એનો છોકરો છે એ કારણ અને એનો છોકરો છે એ કાર્ય, તો બંને આયા ક્યાંથી? પોતે તો વાંઢો છે. તો આ સ્વપ્નમાં જે અનુભવ અંદર દાખલ થઈ અને સ્વપ્નની અંદર જે એ અનુભવને માન્યો સાચો, એ આવ્યો ક્યાંથી? તો એ તો જાગ્રતમાં ખબર પડે જાગ્યા પછી કે ભાઈ સપનું હતું. જ્યાં સુધી સપનામાં હોઈએ ત્યાં સુધી ક્યાં ખબર પડે? તો આ બધું ભ્રાંતિ છે એ જાગ્રતમાં ખબર પડી જાય, સ્પષ્ટ સમજાય. તો એ રીતે જાગ્રતમાં પણ કાર્યકારણ ભાવ અને દેશકાળની ભ્રાંતિ આ જ પ્રતીત થાય છે, બીજું કાંઈ નથી. જે વસ્તુ વધારે સમય પહેલાથી દેખાતી હોય તો એને કારણ માની લઈએ આપણે. પછી ઓછા સમયથી ઉપજેલું કોઈ હોય તો એને કાર્ય જણાય છે આપણને. હકીકતમાં કાર્ય કારણ ભાવ ઘટતો નથી જ્ઞાનીને. અજ્ઞાની છીએ, જેમ આપણે દ્રષ્ટાંત આપ્યું હતું કે સ્વપ્નાની અંદર હિમાલય જોયો, તો હિમાલય જોયો ત્યારે આપણને એમ લાગે છે કે આપણા સ્વપ્નાની અંદર આપણે અત્યારે 60 વર્ષના છીએ અને હિમાલય તો 500 વર્ષ 1000 વર્ષ પહેલાનો હશે. એટલે બે ભેદ પડ્યો સમયનો. હકીકતમાં તો સ્વપ્નાની અંદર પોતાનું અને સપનાનું આબુ અને હિમાલય આબુ બધું એક જ ટાઈમે થાય છે.
જય હો.
તો કાર્યકારણ ભાવ ઘટે છે કે એ ભ્રાંતિથી પ્રતીતિ છે. એક દીકરો એના બાપનું કાર્ય કરે છે પણ એના દીકરાનું કારણ છે. હવે જો તે કાર્ય જ હોય તો કારણ કેમ બની જાય? તો અહીંયા એ વાત સમજવાની છે કે જીવાત્મા જ્યાં કારણની કલ્પના કરે છે અને ત્યાં એને કારણની સ્થિતિ અનુભવાય છે. કારણની કલ્પના જીવાત્મા કરે છે અને કારણની કલ્પનાની સ્થિતિના આધારે પછી કાર્યને આપણે ગોઠવીએ છીએ. હવે જ્યાં કારણની જ કલ્પના કરતો નથી તો એને કારણ તો એને કાર્ય જ નથી, કારણની કલ્પના કરવી પડતી નથી. એવું જ્ઞાન એનો એક અખંડ સ્વભાવ છે, બ્રહ્મરૂપ સાતત્યનો ભાવ, તે અસંશક્તિ કે જેમાં કાર્ય અને કારણનો ભાવ બનતો નથી. કાર્ય અને કારણનો ભાવ મન બનાવે છે, દેશ અને કાળના કારણે પ્રતીતિ માત્ર છે. એ બંને બે વસ્તુ હોય તો એક પહેલા અને એક પછી એમ કહેવાય. હવે જ્યાં બે વસ્તુ જ નથી, બંને પ્રતીતિ છે. સ્વપ્નાની અંદર હિમાલય અને બીજા વ્યક્તિઓ ફરવા ગયા છે, બધા એક જ ટાઈમે સ્વપ્નમાં ઉત્પન્ન થયા છે. તો એમાં કાળ આપણા સંસ્કારને લઈને મને ગોઠવ્યો કે આ હિમાલય 2000 વર્ષનો છે ને આ માણસો અત્યારે ફરવા ગયા છે. તો અદ્વિતીય એક રસ જે બ્રહ્મમાં પહેલા અને પછી એવું કાંઈ બનતું નથી. દ્રષ્ટા અને દ્રશ્ય એ પણ બંધ થઈ જાય, જ્ઞાતા અને જ્ઞેય એ પણ બંધ થઈ જાય. કેમ કે કાંઈ જ બનતું નથી, મન છે નહીં અને મનની કલ્પનાઓ જ નથી બનતી. તો કલ્પિત જે છે એ દ્રષ્ટા કલ્પિત થાય છે, એનું દ્રશ્ય કલ્પિત છે મનનું. જ્ઞાતા જ્ઞેય એ પણ જ્ઞાનના આધારે મન જ કલ્પિત કરે છે, જ્ઞાતા જ્ઞેય. વાસ્તવિકતામાં મેરે અપને સિવા કુછ નહીં, એમાં નથી કોઈ દ્રશ્ય દ્રષ્ટા, નથી જ્ઞાતા કે જ્ઞેય બનતો. અને આ બંનેમાં કાર્યકારણ ભાવ બને છે તો દ્વૈત દેખાય છે આપણને.
જય હો,
ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞમાં, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ જે છે ગીતામાં કીધો 13મા અધ્યાયમાં, તો અમુકમાં કાર્યકારણ ભાવ બનતો નથી, કાર્યકારણ દબાયેલું રહે છે, તો એને કહેવાય છે સમન્વય સંબંધ, સમત્વ યોગ કીધો ને. ક્ષેત્રજ્ઞમાં અને ક્ષેત્રમાં કાર્યકારણ ભાવ બનતો નથી, એમાં સમત્વ યોગ છે, સમવાય સંબંધ છે.
જય હો,
તો ખાલી અધ્યાસ સંબંધ બને છે ખાલી, પણ કાર્યકારણ બનતો નથી, તે સમવાય સંબંધ કહેવાય છે. તો અવિદ્યાનું પરિણામ જે છે, કોઈ પણ પદાર્થનું જ્ઞાન, કોઈ પણ પદાર્થની વૃત્તિ બને, પદાર્થાકાર વૃત્તિ બની જાય, અને એ પદાર્થાકાર વૃત્તિને આપણે આપણાથી નોખું માની લઈએ તો એ અવિદ્યાનું પરિણામ બની ગયું. હવે જે જાણવાની આકારે પરિણામ એક જ વખતે ઉત્પન્ન થાય છે અને એક જ વખતે નાશ પામે છે હકીકત. તો જે એક જ વખતે ઉત્પન્ન થાય છે ને એક જ વખતે નાશ થાય છે એને કોને? તો એ સાક્ષીને. પ્રતીતિ માત્ર ઉત્પન્ન થઈ ગયું અને પોતાની યાદમાં જતા રહ્યા એટલે તરત નાશ થઈ ગયો સામેનું જે કઈ પ્રતીતિ થઈ હતી પદાર્થની.
તો કોઈ એને દ્રષ્ટિ સૃષ્ટિ વાત કહે છે કે જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ, અને કાંઈ જ બનતું નથી તો એને બધા કહે છે કે અજાતવાદ કાંઈ બન્યો નથી. ગીતાની આપણે વેદાંતની અંદર અજાતવાદની વાત કરી છે. તો અજાતવાદ છે એ વખતે જે પદાર્થ જાણેલો હોતો નથી અને તે વખતે તે હોતો નથી, પણ જે વખતે જાણવામાં આવે છે તે વખતે એનું અસ્તિત્વ ભાસે છે અજાતવાદમાં પણ. તો જે જેટલા જેટલા અનાત્મ પદાર્થ છે એ સાક્ષીની અંદર ભાસે છે, એટલે સાક્ષી ભાષ્ય કહેવાય. લકીરી બનતી નથી અને સાક્ષીની અંદર ભાસે તો તે સાક્ષી ભાષ્ય. પ્રમાતા અને પ્રમેય, પ્રમાણ છે એટલે ઇન્દ્રિયો છે, પ્રમેય એટલે જે જણાય છે તે. તો પ્રમાતાનો અને પ્રમાણનો કોઈ વિષય ના હોય, ઇન્દ્રિયોનો અને જીવાત્માનો કોઈ વિષય ના બનતો હોય, તે બધો સાક્ષી ભાષ્ય કહેવાય. કેમ કે તે સ્વપ્નની જેમ એક જ વખતે ઉત્પન્ન થતા પ્રતીત થાય છે ખાલી. તો એ રીતે આપણો જે આખો સંસાર છે એ અનાદિ છે, સંસારનો પ્રવાહ અનાદિ છે. અને જાગ્યા પછી ગઈકાલનો સંસાર દેખાતો નથી. સ્વપ્નમાં જોયેલો પર્વત એ આપણા જન્મ પહેલા તો એવું આપણને પર્વતની સ્થિતિ, એની સ્થિરતાની ભ્રાંતિના કારણે આપણને સ્વપ્નમાં એવું બને છે કે ભાઈ મારા જન્મ પહેલાનો હજારો વર્ષનો આ પહાડ છે. તો આ બધી જે અવિદ્યાથી જાગૃતના પદાર્થમાં પણ સ્થિરતાની ભ્રાંતિ, સ્થિતિની ભ્રાંતિ છે, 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 એની ભ્રાંતિ છે. ઘણી બધી એવી છે. દીવાની જ્યોત હોય તો એ દીવાની જ્યોત આપણને લાગે છે કે એ જતી નથી, પણ હકીકતમાં પળે પળે બદલાય છે. તો ખબર કેવી રીતે પડે કે એની નીચે તેલ બળે છે? એટલે તો દીવાની જ્યોતિ એક હરખી છે નહીં. અને ઘણી વખત જે વસ્તુ એક સ્થિર છે એ ભમતી લાગે છે. જેમ બસમાં બેઠા હોઈએ અને વૃક્ષો આપણને ભમતા લાગે છે, આપણને સૂર્ય ફરતો એવું લાગે છે, હકીકતમાં સૂર્ય સ્થિર છે. અને વૈજ્ઞાનિકો કહે છે કે પૃથ્વી એની આસપાસ ફરે છે. હવે અહીંયા બીજી એક વાત આપણે ઘણી વખત અભ્યાસ કર્યો છે કે જેમ સિનેમાની પટ્ટી વારંવાર એકના એક ચિત્રો ગતિથી ફેરવાય એટલે એ હાથ હાલતો ચાલતો દેખાય. એમાં માણસ અને એનો ફોટો હરખા નથી.
છતાંય માણસની મૂર્તિ બનાવી હોય અને માણસ પોતે હોય તો બે હરખા નથી. છતાંય એ વખતે આપણને એવી ભ્રાંતિ થાય છે કે દૂરથી કે હા ભાઈ એ માણસ છે, સાચો જ છે. તો જેમ ઋતુઓ ત્રણ છે એનો વિભાગ કરતા ક્યારે વિભાગ થયો? કાળ જે છે, કાળ દાખલ થાય છે એટલે ત્રણ વિભાગ થયા. તો ચિત્ત પણ આ દ્રશ્ય પદાર્થોને અન્ય રૂપે ફરતું હોય ને, બધા ફરતા પદાર્થો, જતા પદાર્થો, પળે પળે આખી સૃષ્ટિ બદલાતી રહેલી છે. છતાંય પણ આ ચિત્ત જેટલા દેખાતા પદાર્થોને બીજા રૂપે કરતું હોય છે. ચિત્ત નોખાપણાનો ભાવ કરે છે ચિત્ત, એવું આપણને એમ જણાય છે. મનના અંદર કેટલીક જાતની ઈચ્છાઓ છે આપણી મનની, એટલે મનના મનોરથ હોય, સ્વપ્ન સંકલ્પો હોય, આ બધું પોતાની લીલા છે. પણ એ લીલા પોતાની હોવા છતાં જ્યારે સ્વપ્નમાં હોઈએ ત્યારે એ છે ક્ષણિક આપણને જણાય છે, સાચું છે. તો હકીકતમાં સ્વપ્નની અંદર પણ એવું છે, ઘણી વખત આપણે જોયું કે મન છે એ આપણું કલ્પને ક્ષણ કરે છે અને ક્ષણને કલ્પ કરી નાખે છે. મોટાને નાનું કરે, નાનાને મોટું કરે. અને જાગૃત અવસ્થામાં આપણે ખબર નથી હોતી ભ્રાંતિના કારણે. તો દેશ અને કાળનો જે ક્રમ છે એ મનને આધીન છે, મનથી ઉભો થયેલો છે દેશ અને કાળ. પણ અજ્ઞાન ભાવે આજે મળેલા માણસને આપણે કાલે મળીએ તો એ જ ભાવે મળીએ છીએ કે એ ગઈકાલે હતો એ જ છે. તો હકીકતમાં અજ્ઞાન ગયું નથી, જ્ઞાન પછી મળેલા બધા બ્રહ્મરૂપ લાગે. કાલે મળ્યો તો એ બ્રહ્મરૂપે હતો, આજે મળ્યો છે તે બ્રહ્મરૂપ લાગશે. જે મળે એને જોતા શીખવું, જોતા શીખવું એટલે કે જીત દેખો તીત તું કો તું, એવું આંજી દઉં આંખમાં અંજન દેખાય બધે કૃષ્ણ કનૈયો, તો બ્રહ્મ ભાવની સ્થિરતા રહે. જેટલું જેટલું પરિસ્થિતિઓ નજરમાં આવે, વ્યક્તિઓ આવે, રૂપો આવે, ગુણો આવે, બધાને નોખા પડી અને એની અંદર સાચું માની. આ તો કેવું છે, ભીંત ઉપર અગ્નિ ભળભળતી હોય એવું ચિત્ર હોય તો અમુક વખતે આપણે બીએ કે મારું તો આ ચિત્ર બળશે, પણ હકીકતમાં જાગ્રતમાં જે છે ને બધું જે જગત એના જેવું છે, ભેત ઉપરની ચિતરેલી અગ્નિ જેવું છે. પણ આપણે ભાવો થઈ જાય છે નોખા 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 નોખા, જોતા આપણી દ્રષ્ટિ બરોબર નથી એટલે જુદું જુદું જોવાય છે ને એના સંસ્કારો પાછા દાખલ થઈ જાય છે, એટલે બ્રહ્મ ભાવની સ્થિરતા આપણી રહેતી નથી.
હવે જાણવામાં આપણને જેટલું જેટલું આવે છે, તો અમુક વસ્તુ એવી છે કે જાણવામાં આવતી નથી અને છતાંય કલ્પાય છે. આંખના પલકારો એના લાખમાં ભાગમાં જેની પ્રતીતિ થાય છે એવું ચિત્ત, અને એ ચિત્તનું સ્ફુરણ જે છે તે જગત રૂપે આખું બનેલું છે. આંખના પલકારાના લાખના ભાગમાં જેને કલ્પી શકાય એવું ચિત્ત સૂક્ષ્મ છે, એનું સ્ફુરણ છે, એ જગત રૂપે ચિત્ત છે, બીજું કાંઈ નથી. ચિત્ત એટલે એક ઉર્જા વાળો તરંગ. તો આખું જગત શું છે? પરમાત્માની ઉર્જાનો એક તરંગ છે, બીજું કાંઈ નથી. ચિત્તની ચંચળતા છે, બીજું કાંઈ નથી. અને એ કરોડો કલ્પની સૃષ્ટિ પેદા કરી નાખે છે એ ચિત્ત. મતલબ એ થયો કે આ બધો ચિત્તનો ચમત્કાર છે અને એને આપણે સાચું માની અને આપણી બ્રહ્મ ભાવની સ્થિરતા ખોઈ દઈએ છીએ. એટલે એ આંખના પલકારાના લાખમાં ભાગનો અથવા કરોડો કલ્પનો આરોપ એ માયા છે, માયા. તો કલ્પિત જે કાંઈ છે એ વિરોધી છે ચેતનનો, અને વિરોધી બનાવીએ છીએ આપણે, ચિત્ત વિરોધી બનાવે છે એવી વિક્ષેપ શક્તિ જ્ઞાનની છે. વિરોધી બનાવે છે એટલે તો એ ટકી રહ્યું છે. કુંવરને આંખો નથી, આંધળું છે, તો દિવસે દિવસે આંધળું છે, દિવસે એને દિવસ નથી, પણ માણસનો દિવસ આપણને દેખાય છે. તો માણસની આપણી સૃષ્ટિ અને બ્રહ્મ જ્ઞાનીનું બ્રહ્મ, આ બંને સાથે છે. કેમ કે માણસની સૃષ્ટિ કલ્પિત છે અને એ પ્રમાણે દ્રશ્ય જે કાંઈ જગત દેખાય છે, દ્રશ્ય સૃષ્ટિ આખી સિદ્ધ થાય છે. તો કાળ ના કરી અને કાળના કારણે જગતનો આખો નોખાપણું ઊભું થાય છે આપણામાં. એકનું બે, બે નું ચાર, ચારનું આઠ, એ બધું કાળના કારણે. પણ બ્રહ્મમાં કોઈ કાળ નથી, કોઈ દેશ નથી. અને હું બ્રહ્મ છું તો મારો કોઈ નોખાપણું ઊભું થતું નથી, હું ટુકડો બનતો નથી, પરિચ્છેદ નથી. કેમ કે શુદ્ધ છું, નિત્ય છું, અવિનાશી છું, અચલ છું. આવી દ્રઢ ભાવ, બ્રહ્મ ભાવની સ્થિરતા. તો એ સ્થિરતા થયા પછી જે પરિસ્થિતિ અંદર એવી સ્થિરતાના પરિપાક રૂપે જે પરિસ્થિતિ આવે છે, એ અસંશક્તિ પછીને જે આવશે પદાર્થ ભાવીની, તો એ ભાવને પણ માણસો પણ હજુ મને એમ લાગે છે કે અસંશક્તિને સમજવા માટે અધિષ્ઠાન ચેતન અસંગ છે, કોઈનું કારણ બનતું નથી. એ વાત આપણે સાંભળ્યાથી તરત અપરોક્ષ મિથ્યાપણું આવતું નથી આપણામાં. એટલે સંકલ્પો છે ને નવા નવા જગત આખું ઊભું કરી નાખે છે ચિત્તના સંકલ્પો. જેમ એક કુંભારો અને એક રાજા એને એના રાજ્યમાંથી કાઢી મેલે તો બીજા રાજ્યમાં જે એનો નેભાલો ચાલુ કરી દે. તો એ રીતે સંકલ્પ પ્રમાણે આપણે નવા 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 જગતને રચે રાખીએ છીએ, આપણું ચિત્ત રચે છે. પણ અધિષ્ઠાન હું જ છું, હું જ છું અને હું કાયમી અસંગ છું, કોઈ કારણ બનતો નથી. કાર્યકારણ ભાવ એ જાગૃતની, સ્વપ્નની જે કઈ સ્થિતિઓ છે એ બધી અનિર્વચનીય છે. એટલે કે અજ્ઞાન છે ત્યાં સુધી આ બધું પ્રતીત થાય છે, અજ્ઞાન છે ત્યાં સુધી મિથ્યા ને સત્ય બનાય છે. તો હવે જ્ઞાન થઈ ગયું એનો મતલબ શું? કે બધું મારાથી, હું કાયમી અસંગી અને મારા સિવાયનો કોઈ ભાવ રહેતો નથી, કોઈ ભાવ બનતો નથી. બધું જેમ પ્લાસ્ટિકના પાણી ઉપર, પ્લાસ્ટિક ઉપરથી પાણી હેડ્યું જાય છે એમ આખું જગત નામ રૂપાત્મક સૃષ્ટિ આવી અને ખસી જાય છે. હું કાયમી ખસતો નથી, મારામાં કાંઈ પલાળી શકતું નથી, મારા હૃદયને કોઈ ભાવો, ભય ગ્રંથિઓ કે લઘુતા ગ્રંથિ, કોઈ ગ્રંથિઓની અસર થઈ શકતી નથી. એવું મારું નિત્ય પોતાનું હોવું એવું દર્શન એટલે અસંશક્તિ. સચ્ચિદાનંદ ભગવાન
ભગવાન જય.
જય.
જય.